મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ એટલે કે એસએસજી હોસ્પિટલમાં એસએસજી હોસ્પિટલના પોસ્ટમોર્ટમ વિભાગમાં ફરજ બજાવતા જગદીશભાઈ વૈષ્ણવે ત્રીસ હજાર મૃતદેહોનું પોસ્ટમોર્ટમ કરવામાં તબીબોને મદદ કરી છે. મૃતદેહોથી સૌ કોઈને ડર લાગતો હોય છે, પણ જગદીશભાઈ દિવસ રાત મૃતદેહો સાથે વિતાવે છે અને તેઓના પોસ્ટમોર્ટમ કરે છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ ખૂબ જ જરૂરી છે, ત્યારે ત્રીસ હજારથી વધુ મૃતદેહોના પોસ્ટમોર્ટમ કરવામાં તબીબોની મદદ જગદીશભાઈ વૈષ્ણવે કરી છે. હજી પણ તેમને પોસ્ટમોર્ટમ કરવામાં કોઈ ડર નથી લાગતો, પણ જ્યારે એક બે વર્ષ નાની બાળકીનું પોસ્ટમોર્ટમ કરી રહ્યા હતા ત્યારે જગદીશભાઈના હાથ ધ્રુજી ઉઠ્યા હતા અને આંખોમાં અશ્રુ આવી ગયા હતા. ત્રીસ હજારથી વધુ મૃતદેહોનું પોસ્ટમોર્ટમ કરવામાં તબીબોને મદદ કરનારા જગદીશભાઈ એક અનોખો રેકોર્ડ સર્જ્યો છે. વિરાટ કોહલીએ ક્રિકેટમાં હજારોના રનના ઢગલા કર્યા છે. સરખામણી થોડી વિચિત્ર ભલે લાગે, પરંતુ સયાજી હોસ્પિટલમાં ત્રેવીસ કરતાં વધુ વર્ષોથી અઘરામાં અઘરી અને કઠણ કાળજાની જરૂર પડે એવી શબ વિચ્છેદનની અવિરત સેવાઓ આપી છે. એવા જગદીશભાઈ વૈષ્ણવે ત્રીસ હજારથી વધુ મૃતદેહોને તબીબોના માર્ગદર્શન હેઠળ પોસ્ટમોર્ટમ માટે તૈયાર કરવાની ખૂબ જ અઘરી અને અનોખી સેવા કરી છે. સૌને ડર લાગતો હોય છે મૃતદેહોથી, પરંતુ જગદીશભાઈએ શબઘરમાં મૃતદેહો સાથે રાત દિવસ કામ કરતા રહીને સિદ્ધ સંત કે મહાત્મા જેવી મૃત્યુના ડરને પરાજય આપનારી સિદ્ધિ મેળવી છે. જો કે રાત દિવસ મૃતદેહો સાથે પાનેરો પડવા છતાં એમની સંવેદના ધારબુઠ્ઠી થઈ નથી. આ એક વીર છે જેમણે એકવાર બે વર્ષની બાળકીના શબ પર સલ્પકામ કરવાનું થયું ત્યારે પોતાના માસૂમ બાળકો તેમને યાદ આવી ગયા હતા અને તેમના હાથ ધ્રુજી ઉઠ્યા હતા. તેમણે રડતી આંખે અને ભારે હૈયે આ કામ કર્યું હતું. પોસ્ટમોર્ટમનું કામ ભલે કોઈને ન ગમે, પણ તે અત્યંત જરૂરી છે. ઘણી અકુદરતી મરણની ઘટનાઓને માટે પોસ્ટમોર્ટમ કરવું જરૂરી બને છે, ત્યારે હત્યાઓનું પંગેરું નીકળે છે. અકસ્માત મરણના કિસ્સાઓમાં પણ વીમા અને અદાલતી કાર્યવાહીમાં પોસ્ટમોર્ટમ રિપોર્ટ ખૂબ જ જરૂરી છે. ફોરેન્સિક સાયન્સ એટલે કે ગુનાશોધન વિજ્ઞાનના વિકાસમાં પણ તે ખૂબ જ ઉપયોગી બને છે.
જગદીશભાઈ, શું કહેશો, કેટલા વર્ષથી કામ કરો છો?
હું બે હજાર એકથી છું, આ ડિપાર્ટમેન્ટમાં આવ્યો હતો ત્યારથી અત્યાર સુધી અહીંયા જ છું.
કયા ડિપાર્ટમેન્ટમાં કામ કરો છો?
હા, પોસ્ટમોર્ટમ વિભાગ.
પોસ્ટમોર્ટમ વિભાગ. તમે ના બોલતા, અમે જોડે જ છીએ.
તમે હા.
શું માનો છો, કેટલી અત્યાર સુધી કેટલી પીએમ તમે કર્યું હશે?
પચીસ ત્રીસ હજાર હશે.
જેસીબી.
કેટલી ક્યારે કોઈ બીક લાગી હશે કે ડર?
હા, તો નાના છોકરાનું પીએમ કરવાનું આવે તો ડર લાગે, કેમ કે અત્યારે એકદમથી કોઈ છોકરાનું અથવા છોકરીનું યાદ આવી જાય, છોકરાનું કે છોકરીનું એવું તેવું યાદ આવી જાય, એટલે પછી થોડું એમ માયુસ થઈ જવાય કે આપણે શું કહેવાય કે છોકરીનો છોકરો છે, આવો હતો, આવું હતું, એવી રીતે એ આવી જાય.
ક્યારે ડર લાગ્યો?
હા, એટલે આ રીતના કંઈક આજે પોતાના સંબંધીનું હોય એ રીતના હોય તો ડર થોડોક એમ ડર લાગે.
શું માનો છો, તમારું જેવું કામ અમે કોઈ કરી શકે?
હવે એવું તો ને મારથી ના કહી શકાય, કોઈ કરી બી શકે અને ના બી પણ કરી શકે આવું કામ.
આ કેટલું કઠિન કઠિન?
બહુ કઠિન કામ છે આ, કેમ કે માણસને મૃતદેહને ચીરવાનો એ બહુ અઘરું કામ છે. જગદીશભાઈ.